વિડીયોની અંદર મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. સંજયભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, Mahindra yuvo 275 DI વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે સંજયભાઈને ટોપ મોડેલ ટ્રેક્ટર, 2020ના મોડલનું ટ્રેક્ટર છે. કન્ડિશન અત્યારે 100એ 100%, ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ પણ એકદમ સારી, મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે ટ્રેક્ટર અંદર. તમે જોઈ રહ્યા છો, મ્યુઝિક સિસ્ટમ છે જે કમ્પ્લેટ અત્યારે ચાલુ કન્ડિશનમાં છે. ટાયર પણ એકદમ નવા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે આ ટ્રેક્ટરના. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 4,60,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સંજયભાઈનું ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો જિલ્લો છે ગીર સોમનાથ, તાલુકો ગીર ગઢડા અને પાણખાણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો સંજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સંજયભાઈના 962449 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.